જય શ્રી સ્વામિનારાયણ. જય શ્રી સ્વામિનારાયણ.
ગાય અને ગો એટલે ઇન્દ્રિયો. ગોચર અને ચરવાનું ચરિયાણ હોય, એવી રીતે ગો એટલે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોને ચરવાનું ચરિયાણ શું છે? વિષયો.
Economy drive mode activated.
રૂપનો આહાર છે, કાનને શબ્દ સાંભળવાનો આહાર છે, જીભને જુદા જુદા પ્રકારના રસ ચાખવાનો આહાર છે, વાણીને બોલવાનો આહાર છે, ત્વચા એટલે ત્વક ચામડી એને સ્પર્શ કરવાનો આહાર છે, ચરણ હોય પગ હોય તેને ચાલવાનો આહાર છે. એમ દસે ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો. કર્મેન્દ્રિયો કર્મ કરે, જ્ઞાનેન્દ્રિયો જ્ઞાન આપે. આંખ, નાક, જીભ, કાન અને ત્વચા એ જ્ઞાન આપે. આંખથી રૂપ સારું નરસું હોય એનું જ્ઞાન આપે, પોતાનો પારખો એનો પરિચય આપે, એ આંખનો વિષય. એવી રીતે કાન સાંભળીને નિર્ણય આપે, નાક સૂંઘીને જ નિર્ણય આપે, જીભ ચાખીને આપે, ત્વચા એટલે ચામડી વધે જ છે, એ અડીને ટાઢું છે એનો નિર્ણય આપે. આ પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો. કર્મ ઇન્દ્રિયો એટલે જ્ઞાનેન્દ્રિયો એટલે જ્ઞાન આપનારી ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો એટલે કર્મ કરનારી ઇન્દ્રિયો. હાથ, પગ, વાક એટલે વાણી અને ઉપસ્થાદિક ઇન્દ્રિયો, મલમૂત્રના વિસર્જન એ કર્મ કરે. હાથ કર્મ કરે, પગ કર્મ ક્રિયા કરે, વાણી બોલવાનું કર્મ. એટલે કર્મ ઇન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો બધી જ ઇન્દ્રિયોનો આહાર સૌ સૌના છે જુદા. એ બધાય આહારો પૂરા પડે, દિવ્ય આહારો મળી રહે એટલા માટે ભગવાન નાના પ્રકારની લીલાઓ કરે છે, ઉત્સવો કરે છે, ચરિત્રો કરે છે.
અને સતત ભગવાનનું કીર્તન થાય એટલા માટે ભગવાન લીલાઓ કરે છે. બે માર્ગની ચર્ચા છે. આમ તો ત્રણ ચાર માર્ગો છે, પણ ખાસ કરીને બે સમજીએ. એક જ્ઞાન માર્ગ અને બીજો બસ જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. આપે આપણે ભક્તિ માર્ગના પ્રવાસી છીએ. એક વસ્તુ એ પણ સમજવાનું કે જ્ઞાન હોય કે ભક્તિ હોય, એ પંથ ચૂઝ કરવો એ પોતાની સ્વાભાવિક આંતરિક બંધારણ હોય એને આધારે હોય છે. જેવી રીતે સાયન્સનો વિદ્યાર્થી હોય તો સહેજે સહેજે એને બધું એવા જ વિષયોમાં રસ પડે ને, બાયોલોજી હોય, મેથ્સ હોય, આ તે બધું એવો જ એને રસ પડવાનો છે. આર્ટ્સનો વિદ્યાર્થી હોય તો પછી એને કોઈ ભાષા છે, સંસ્કૃત છે, તત્વજ્ઞાન છે, એવું બધું એને રસ પડવાનો છે. કોમર્સનો વિદ્યાર્થી હોય તો સહેજે સહેજે એકાઉન્ટ છે, સ્ટેટ છે, આવું બધું રસ પડવાનું છે. રમત ગમતનો હશે તેને બધા ધોકા ઉપાડવા, આવું દોડવું, કરવું. અને કુસ્તીબાજ હશે તો નાનપણથી જ ભાઈને કોઈને લાફા લાફી કરી લેવી, કોઈને પછાડી દેવો, એવું સ્વાભાવિક પહેલેથી એવું આવે. અને વકીલ થવાનો હોય તો સહેજે દલીલબાજી કરવા વાળો હોય, એમ બિલ્ટ ઇન એની શક્તિઓ હોય. તો જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ એ બેમાં તો સમજવાનું એટલું બધું છે કે એનો કોઈ હિસાબ નથી. પણ આપણે આના સંદર્ભમાં જ ખાલી જોઈએ તો જ્ઞાન માર્ગ એ ખાલી કરવાની વાત કરે છે. હવે જો આ તમને આગળ પાછળ અભ્યાસ ન હોય એટલે મારી વાત સમજાય નહીં ને કે મારું શું વળી ખાલી કરવાનું. જ્ઞાન માર્ગ છે એ ખાલી કરવાની વાત કરે. જ્ઞાનીઓ કોણ છે કે ખાસ કરીને આત્મચિંતન કરનાર, બ્રહ્મચિંતન કરનાર. એને ભગવત કથા ચરિત્રમાં બહુ ઓછો રસ આવે, અને કાં તો ઘણા માનતા જ નથી હોતા અને ઘણાને એમાં બહુ રસ ઓછો જ આવે. પણ તમે અહમ બ્રહ્માસ્મિ એનું બધું ચિંતન કરાવો ને એનું સ્વરૂપ નિરૂપણ કરો ને તો બસ એને બસ એમાં એને મજા આવે.
સીધી ચલાવીને.
અને એને એમ નક્કી જ હોય કે આત્મતત્વને જાણ્યા સિવાય ક્યારેય મોક્ષ થાય નહીં. ભક્તિ માર્ગ વાળા એમ કે તમે આત્મ તત્વને જાણો છો, જાણો જે જાણો જાણો, બહાર નીકળી જાઓ, જે થાવ કરો, બ્રહ્મ ફોડીને બહાર નીકળી જાઓ, પણ ભગવાનના આશ્રય વગર મોક્ષ ન થાય. એ ભક્તિ માર્ગ વાળા. આત્મજ્ઞાન હશે, ઓછું હશે, જે હશે તે, પણ ભગવાનનો આશ્રય છે એનાથી જ મોક્ષ થાય. આ ભક્તિ માર્ગ વાળા કે આ બધી વાત સાચી, પણ ભગવાનનો આશ્રય ન હોય તો કાંઈ થાય નહીં. એટલે એ જલ્દી બીજા શાસ્ત્રો આ તે બધા એમાં હાથે ના આવે. જે આ તો ભાગ્યશાળી હોય તો આપણને આ રસ્તે આપણને પકડાઈ ગયું છે, બાકી તો બસ એની રીતે ચાલે રાખતા હોય. આત્મજ્ઞાન તો મહારાજે ચોખ્ખું કીધું ને કે તુંબડા બાંધીને દરિયો તરવા જેવું છે. તુંબડા જોયા છે ને? તુંબડા તુંબડા જોયા છે? સાધુઓ બધા મોટા મોટા તુંબડા નહીં, એ દૂધી હોય એવી પ્રકારની કડવી, એનું શાકય ન થાય, ખાસ ભગવાને સાધુઓ માટે જ ઉગાડ્યા હોય છે. હા, ખરેખર એનું બહુ કડવા હોય, એનું કાંઈ ન થાય, એને કોઈ કોઈ ખાય નહીં, ઢોર ન ખાય, પશુ પશુ કોઈ કીડા વીડા કાંઈ ખાય જ નહીં. સ્પેશિયલ એને સાધુ માટે જ ભગવાન ઉગાડ્યા. જો દૃષ્ટિમાં સ્પેશિયલ કેવો, એટલે એ તુમડા આકારના, તુમડા આકારના થાય અને કડવા જાય. એ તુમડા છે સેજે તો એ પાણીમાં તરે પોલા રાખ્યો હોય. હવે એ બાંધીને પછી દરિયો તરવો કઈ રીતે તરાય? ત્યારે ભક્તિ માર્ગ એવો છે કે નાવમાં બેસીને દરિયો પાર કરવા જેવું છે. કયું સહેલું પડે? નાવમાં બેસીને જાય, સફર કેવી થાય, ચારે બાજુ જોતા જાય, મજા કરતા જાય, ગાંઠિયા ભજીયા ખાતા જાય, લહેર તમારા આનંદ આનંદ આનંદ. તો એવો કયો હોય હાથે કરીને બે ત્રણ ચાર તુંબડા પગે બાંધવાના, હાથે બાંધવાના, ખભે બાંધવાના, પછી આમ આમ ડબાકા મારવા, એને એ કેટલું તરાય, કેટલા ભય. દરિયો થોડો તરાય, એ નાનું કોઈ તળાવ હોય તો તરી જાય, દરિયો બાહુબળથી કેમ તરાય? પણ હોય છે જ્ઞાન માર્ગી હોય પણ ઘણા એને એમાં જ રસ પડતો હોય, એની રીતે હોય. શ્રીજી મહારાજનું તો બે એક ને બે જેવી વાત છે કે આત્મજ્ઞાન ગમે તેટલું થઈ જાય તો આત્મજ્ઞાન એ કરીને કલ્યાણ થઈ જાય છે એવું તો માનવું જ નહીં. કલ્યાણ તો ભગવાનના આશ્રય કરીને છે. હા, આત્મજ્ઞાન છે એ પાત્રતા છે. રોટલો જમવો હોય તો કઈ થાળી હોય તો સારું પડે, ડીશ હોય તો ડીશ હોય તો રોટલો ઠીક પડે. આત્મજ્ઞાન છે પાત્રતા હોય તો એમાં ભક્તિ ટકે, એવી ટકે કે એ ફૂટે નહીં, સ્રવી ન જાય, વહી ન જાય. હમ સરસ મજાનો રસ છે કેસર કેરી કે રત્નાગીરી આફૂસનો, તો કંઈક કટોરો હોય તો રસ ઢોળાઈ ન જાય. આમ કહો અમે કેમ પીવો, પાત્ર છે.
યુરોપિયનનું રાજ્ય અહીં બ્રિટિશરો હતા ત્યારે ખેડૂતની વાડીએ ગયો હશે. હવે એ તો ઇંગ્લિશ બોલતા અને ગુજરાતીના ક્યાંથી આવડે એને, કઈ સમજાય નહીં. એ ઓલા બપોરનું ટાણું થયું છે એટલે બધી ભાત, આપણે ટિફિન કયો ને, એ ખેડૂતો ભાત કે, એ ખોલી લુગડું હોય કપડું હોય, એ કપડાને ભથાણું કે. એ ભથાણું સૂંઘો તો બધી પ્રકારની સુગંધ આવે, મથાણાની, શાકની, છાશની, ગોળની, બધી પ્રકારની આવે. જેવી રીતે તમે ગામડા ગામના ગોદડા હોય એને તમે જુઓ ને, એમાં તમે બાપાના બાબાને ચોયણીનો ટુકડો હોય ને બાના સાડલાનો ટુકડો હોય ને બેનની ચૂંદડીનો ટુકડો હોય, બધું પણ એમાં એ આખી સંસ્કૃતિ હોય. એમાં જે છોકરું સુઈને મોટું થયું હોય ને એને ઓટોમેટિક એને મા બાપની, પરિવારની, કુળની, ખાનદાની સંસ્કૃતિ આવે. હવે હોસ્પિટલના ડનલોપમાં જન્મે એટલે એને પેલો સ્પર્શ જ હાવ કેમિકલનો થયો, હાવ નકલી, સિન્થેટિક, એટલે માણસ એ નકલી થઈ ગયા. જો એટલે તો ગોદડી એક જણા સ્કૂલમાં નહીં પૂછ્યું કે ભાઈ ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો? તો સાહેબ ગોદડીમાં થયો, તો સાલમાં નહોતો થયો. હવે તો સાલ હોસ્પિટલ છે. એટલે ભૂખ્યો થયો છે સ્વાભાવિક, તો બેઠો છે ખેડૂતને એમ થયું કે આમને પણ આપીએ. એટલે પેલાને રોટલો ને માથે રીંગણાનું શાક એ આપ્યું. હવે તો ઓલો શાક શાક ખાઈ ગયો, રોટલો નાખી દીધો. શાક ઉપરથી ખાઈ ગયો, રોટલો નાખી દીધો. તો ઓલા જેવું તેવું ખેડૂતે પછી હોશિયાર હોય ને પૂછ્યું તો એને એમ ઈ કે મને એમ કે આ ડીશ છે. ખેડૂત કે કપાળ તારું આજ ખાવાનું છે. એટલે પાત્ર હોય તો ઠીક પડે. એટલે જ્ઞાન માર્ગ છે એ પાત્રતા આપે છે. પણ પીવાનો તો આફૂસ ને રત્નાગીરી કેસર કેરીનો રસ છે ને પાત્રમાં, એમ પીવા જેવો તો રસ કયો છે? ભક્તિ રસ, પ્રેમ રસ. પ્રેમ રસ પાને તું મોછના મોરના પીછધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે નરસિંહ મહેતા કહે. પીવા જેવો તો રસ છે. કર્મયોગ છે ને એ વૃક્ષ છે, ફૂલ બેસે ને એ જ્ઞાન છે, અને એમાંથી જે સુગંધ ઉડે ને એ ભક્તિ છે. બસ એની મહેક, એનો રસ એ આખી અલગ વસ્તુ છે.
તો જ્ઞાન અને ભક્તિ બે માર્ગ. તમને દ્રષ્ટાંત સમજાવું, થોડુંક સમજવા જેવું છે એટલે તમને થોડોક ખ્યાલ આવે. રમણ મહર્ષિ થયા, નામ સાંભળ્યું છે? હે? એ રમણ મહર્ષિ પાસે એક જિજ્ઞાસુ આવ્યો અને એમણે બેઠો થોડી વાર. જોજો, વાત ગહન છે, થોડી સમજવા જેવી છે. આમાં તો થોડો ઘણો તમારે લિટરેચર, સાહિત્યનો કંઈક વાંચન, રીડિંગ, આ તે બધું હોવું જ જોઈએ. ખાલી હિસાબ કિતાબના ચોપડા અને કોમ્પ્યુટર હારે મથાકટ કરો તો આ બધું કાંઈ સમજાય નહીં. બહુ ઊંડું છે આ તો. રમણ મહર્ષિ પાસે આવ્યો જિજ્ઞાસુ, પૂછ્યું કે મને મોક્ષની આકાંક્ષા છે, ઈચ્છા છે મોક્ષ પ્રાપ્ત થાય, તો મારે શું કરવું, એવું મને કંઈક માર્ગદર્શન આપો, શિક્ષા ઉપદેશ આપો, એ પ્રમાણે હું કંઈક વર્તું જેથી મને મોક્ષ મળે. રમણ મહર્ષિ કે તમે અત્યાર સુધી જે શીખ્યા છો એ ભૂલી જાઓ, અત્યાર સુધી તમે જે સાંભળ્યું છે એ ભૂલી જાઓ, તમારા મનમાં જે માન્યતા છે એ ભર્યું છે એ બધું ખારે ભૂલી જાઓ, તમારા વિચારો અંદર છે એ બધા મૂકી દો, માન્યતાઓ મૂકી દો, આગ્રહો મૂકી દો, શીખ્યા છો ને સાંભળ્યું છે એ બધું ભૂલી જાઓ, એટલે મોક્ષ મળી જાય. હવે એલાને શું હાથમાં આવે? આ જ્ઞાન માર્ગ છે. લ્યો, હવે આમાં તમારું શું, હું સમજાવું તમને? બસ એક ચૈતન્ય તત્વનો વિકાસ થાય અને એ પ્રસ્ફુટિત થાય તો એના ઉપર તમે વિચારોના, માન્યતાના, આગ્રહોના બધું નાખ્યું છે, જે સાંભળ્યું છે, જે જે વિચારો મૂક્યા છે ને જે શીખ્યા છો એ બધું ભૂલી જાઓ, એ બધું નીકળી જશે ઓટોમેટિક. જે ચૈતન્ય પ્રકાશ છે ને એ આત્મતત્વ છે, ત્યાં તમને પરમ શાંતિ મળશે. એક દ્રષ્ટિએ જ્ઞાનનો જો તમને સમજ પડતી હોય તો સાચું જ છે, શૂન્ય થઈ જાઓ, નિર્વિચાર દશામાં જો તમે વર્તી શકતા હો, એટલે તમને ખબર હોય તો હમણાં બે વખતથી હું તમને કહું છું, વિચાર કર્યા વગર મૂર્તિને જોઈ રહ્યો. પણ હવે એ મને નથી લાગતું તમે બે સેકન્ડે એ રીતે કરી શકતા હો, કારણ કે પેલા સમજાય જ નહીં કે કઈ રીતે.